હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 ના પ્રકરણ 11 ના સ્વાધ્યાય 11.4 વિશે વાત કરીશું. ઓકે, ચલો આપણે ટાઈમ બગાડ્યા વગર પહેલા આપણે દાખલાની શરૂઆત કરી દઈએ. તો ચલો સૌથી પહેલા આપણે 11.4 કરશું. તે પહેલા ધ્યાન શું રાખવાનું તમારે બધાને એ તમને કહી દઉં. તો એની અંદર તમારે 11.4 માં સૂત્ર આવશે. તો સૂત્ર તમારે એક છે ગોળાનું ઘનફળ ને એક છે અર્ધ ગોળાનું ઘનફળ. તો સૌથી પહેલા આપણે અહીંયા લખી નાખવાનું એટલે તમને યાદ રહે. અહીંયા લખવાનું ગોળાનું ઘનફળ 4/3 પાય આર નો ઘન. જ્યારે અહીંયા આવશે અર્ધ ગોળાનું ઘનફળ તો એનું સૂત્ર આવશે 2/3 પાય આર નો ઘન. આ સૂત્ર યાદ રાખજો. સૂત્ર આવડશે તો જ દાખલો આવડશે, નકર આવડશે નહીં. ચલો આપણે દાખલા નંબર પહેલાથી શરૂઆત કરી કે શું કરવાનું છે. ચલો દાખલા નંબર 1. હવે એની અંદર તમને કીધું છે કે આપેલ ત્રિજ્યા પરથી ગોળાનું ઘનફળ શોધો. તો પેલામાં તમને ત્રિજ્યા આપી છે આર બરાબર 7 છે, સમજજો. અને દાખલા નંબર પહેલો અને દાખલા નંબર બીજો. તો બીજામાં તમને આપ્યું છે 0.63 મીટર. તો આમાં શું કરવાની કીધું? સૌથી પહેલા આવું આપ્યું હોય તો આપણે ગોળાના ઘનફળનું સૂત્ર મૂકી દઈએ. અહીં લખવાનું ગોળાનું ઘનફળ બરાબર 4/3 પાય આર નો ઘન. સમજાણો? હવે 4 એમનેમ પાયની કિંમત અંદર આપી છે, જુઓ તો નથી આપી, તો 22 ના છેદમાં 7 લેવાના. આર નો ઘન એટલે 7 ગુણ્યા 7 ગુણ્યા 7. ક્લિયર? ચલો આ બોર્ડ ઉપર ધ્યાન. ઓકે, હવે આ 7 7 નીકળી ગયા, વધ્યું શું? તો આ બધાનો ગુણાકાર 7 7 49 ને 22 ચોક 88, તો 88 ગુણ્યા 49 ભાગ્યા આવશે 3. ઓકે, તો અહીં લખવાનું 88 ગુણ્યા 49 કરી નાખે. ચલો 0 4 8 32 નો બગડો વધી પડી 3, 4 8 32, 33 34 35, 3500 આવ્યા. હવે 9 8 72 નો બગડો વધી પડી 7, 8 9 72, 72 ને કેટલા થશે 7, તો 79. 2 એમને અહીંયા 11 નો એકડો વધી પડી 1, 8 ને 5 12 ને 1 13, વધી પડી 1, કેટલા આવ્યા? 4312. 4312 ભાગ્યા 3 કરવાના. ઓકે, ચલો હવે ભાગાકાર કરીએ આપણે. ભાગાકાર કઈ રીતે આવશે? તો 4312 ભાગ્યા 3, 3 એકા 3, 1 વૈધા, 3 ચોક 12, 1 વૈધા, 3 તેરી 9, 2 વૈધા, 3 સતુ 21, કેટલા વૈધા? 1 વૈધા. પોઈન્ટ મૂકીને 0 નીચે ઉતારો તો કેટલા આવશે? 3 તેરી 9. હવે આ 3 3 3 રિપીટ થશે. ઓકે, ચલો 1437.33 એનો આન્સર આવે છે સેન્ટીમીટર નો ઘન. ચેક કરતા રહેજો એટલે મિસ્ટેક ન થાય. ઓકે, ચલો હવે દાખલા નંબર બીજો, બધાને ધ્યાન રાખજો બોર્ડ ઉપર. હવે અહીંયા તમને 0.63 મીટર આપ્યા છે, નથી આવતો જવાબ?
હા, તે આમાં જે છે એને અપૂર્ણાંકમાં ફેરવા છે, મિશ્ર સ્વરૂપમાં કયો છો ને તમે, કઈ વાંધો નહીં. તો મિશ્ર સ્વરૂપમાં હાલે ને આ રીતે હાલે. મિશ્ર સ્વરૂપમાં જેને નથી આવડતો એને હું શીખવાડતો. જો અહીંથી આપણે જે છેલ્લે કઈ સંખ્યા ઉતારી હતી, 2 ઉતાર્યા હતા, પોઈન્ટ આપણે મૂકવા જરૂર નથી, માની લ્યો. જો આપણે અહીંયા સુધી કર્યું હતું 3 સતુ 21, રેડી? અહીંયા કેટલા વધ્યા? 1 વધ્યા હતા. હવે આને મિશ્ર સ્વરૂપમાં ફેરવવા ને તો જે છેદમાં આવે ને 1, એને અહીં ઉપર મૂકી દેવાનો. ઓકે, જે ઉપર જે જવાબ આવ્યો ને 1437, એને અહીંયા સાઈડમાં મૂકી દેવાનો અને જે સંખ્યા વડે ભાગ્યું હોય ને એને નીચે મૂકી દેવાનો. હવે આવે છે જવાબ 1437.1/3 સેન્ટીમીટર નો ઘન. ઓકે, ચલો આગળ. હવે આ છે 0.63 મીટર. હવે આપણે આમાં તે ગોળાનું ઘનફળ ગોતવાનું, તો અહીં લખીએ ગોળાનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર નો ઘન. સોરી, હા રેડી, 4/3 આવશે, 1/3. રેડી, 4/3 પાઈ આર નો ઘન. હવે 4/3 એટલે 4 એમના, પાઈ ની કિંમત 22 ના છેદમાં 7, આર કેટલા આવશે? તો 63 ના આપણે પોઈન્ટ કાઢ નાખી એટલે 63 ભાગ્યા 100, 63 ભાગ્યા 100 અને 63 ભાગ્યા 100. સમજાણું? હવે શું કરવાનું? જેટલા ઉડતા હોય એટલા જ ઉડાડો. ચલો, પેલા 7 9 63, 3 તેરી 9. સમજાણું? હવે વધ્યો આપણી પાસે ગુણાકાર, 4 તેરી 12, 12 ગુણ્યા પેલા 22 કરીએ આપણે. ઓકે, એટલે કે હા 22 ગુણ્યા 12, 0 2 2 2 2 4 2 2 4, 4 6 અને 2. એનો મતલબ આનો, આનો અને આ 3 નો ગુણાકાર કેટલો આવ્યો આપણને? 264. હવે અહીંયા કેટલા વધ્યા? 63 ગુણ્યા 63. નીચે જે છે ને એને એમનેમ જ રહેવા દો, છેદ નથી ઉડાડો. 100 કેટલી વાર છે? 3 વાર છે. એનો મતલબ 1 વાર, 2 વાર અને 3 વાર. હવે કઈ કરવાનું નહીં. હવે આપણે ગુણાકાર કરી. ચલો 63 ગુણ્યા 63 કરી તો એનો જવાબ કેટલો આવે જોઈ લે. 63 ગુણ્યા 63, 0 6 તેરી 18 નો 8 વધી 1, 6 6 36 ને 1 37, 3 તેરી 9, 6 તેરી 18. ચલો 9 એમ નામ, 8 દુ 16 નો છગડો વધી 1, 7 ને 1 8 ને 1 9. કેટલા આવ્યા? 69, સોરી 39, 69. હવે માની લો સૌથી પહેલા, હવે આ માની લો કે આ બે નો ગુણાકાર કરી નાખ્યો, એના ગુણ્યા આપણે 264 કરી, 0 0. હવે માની લો કે 9 દુ 18 નો 8 વધી પડી 1, 6 દુ 12 ને 1 13 નો તગડો વધી પડી 1, 9 દુ 18 ને 1 19 નો નવડો વધી પડી 1, 3 દુ 6 ને 1 7. રેડી? હવે માની લો કે આપણે 6 હારે ગુણાકાર કરી એટલે હજી એક 0 આવશે, 6 9 54 નો ચોકડો વધી પડી 5, 6 6 6 36, 36 ને 5 કેટલા થાય? 41, 41 નો એકડો વધી પડી 4, 6 9 54, 54 ને 4 કેટલા થાય? 58, 58 નો 8 વધી પડી 5, 6 તેરી 18, 18 ને 5 કેટલા થશે? 23. રેડી? હવે આપણે 4 4 9 36 નો છગડો વધી પડી 3, 6 ચોક 24, 24 ને 3 કેટલા થાય? 27 નો સાતડો વધી પડી 2, 6 4 9 36, 36 ને 2 38 નો 8 વધી પડી 3, 4 તેરી 12, 12 ને 3 કેટલા થશે? 15. રેડી? હવે આનો સરવાળો આપણે કરી નાખી. તો ચલો પેલા આવશે 6 ના 6, 7 ને 4 11 નો એકડો વધી પડી 1, 8 ને 8 દુ 16 ને 2 18, 18 નો આઠડો વધી પડી 1, 8 ને 4 12, 12 ને સોરી 8 ને 5 13, 13 ને 1 14, 14 ને 3 કેટલા થાય? 17, 17 નો સાતડો વધી પડી 1. પછી આવશે 9 ને 3 12, 12 ને 1 13 ને 1 14, તો અહીંયા આવશે 14 નો ચોકડો વધી પડી 1, 7 ને 1 8 ને 3 10. ચલો આવો જવાબ આવે છે, પાછળ પોઈન્ટ મૂકવાના. ઓકે, ચલો 2 4 6, તો 2 4 અને 6 એટલે 1 પોઈન્ટ આવે છે. જો આવો જવાબ ચેક કરો આશરે. ઓકે, કઈ વાંધો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારો આ જવાબ આવ્યો છે. હવે આને તમારે કઈ ફેરફાર કરવા હોય તો તમે કરી શકો. કઈ રીતે? તો અહીંયા તમે માની લો 1 પોઈન્ટ લખ્યા, હવે અહીંયા 7 છે એટલે 5 કે 5 થી મોટો હોય તો એનો આંકડો અહીંયા શું થઈ જાય? 1 ઉમેરાય, એટલે 1.05 મીટર નો શું આવે? ઘન. ઓકે, ચલો આ રીતે તમારો આન્સર આવી શકે. અને આ ઉપરનો આન્સર તમે લખો ને તોય સાચો પડે, એ તમારો ખોટો પડી શકે નહીં. હવે આપણે એના પછીનો દાખલો છે, દાખલા નંબર બીજો. ઓકે, ચલો ચલો દાખલા નંબર બીજામાં શું કહે છે? ચલો એની વાત કરીએ તો તમને આપેલ વ્યાસના નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો, એટલે એનું ઘનફળ શોધવાનું. હવે તમને દાખલાની અંદર શું આપેલો છે? તો દાખલા નંબર પહેલામાં 28 સેમી આપ્યા છે અને દાખલા નંબર બીજાની અંદર તમને આપેલા છે 0.21 મીટર. હવે આ તમને શું આપ્યું છે? વ્યાસ આપ્યો છે. તો આપણે ત્રિજ્યા ગોતીએ તો વ્યાસ ભાગ્યા 2, મતલબ 28 ભાગ્યા 2 કેટલા આવશે? 14 આવશે. હવે ગોળાનું ઘનફળ ગોતી લેવાનું, અહીં લખવાનું ગોળાનું ઘનફળ બરાબર 4/3 પાય આર નો ઘન. 4/3 એમ નામ, પાય ની કિંમત 22 ના છેદમાં 7 અને આર એટલે 14 ગુણ્યા 14 ગુણ્યા 14, 7 દુ 14. રેડી? હવે તો આપણે ગુણાકાર જ કરવો પડશે, બીજો કોઈ ઓપ્શન નથી. અને પછી 3 વડે ભાગી નાખવાનું. ઓકે, તો ચલો 22 ચોક 88, 88 ગુણ્યા 2 કરી, 8 દુ 16 નો ચોકડો વધી 1, 8 દુ 16 ને 17, 176 આવ્યા. હવે તમને ખબર છે 14 નો વર્ગ, 14 નો વર્ગ 196 થાય, તો આપણે આને 196 હારે ગુણી નાખ. રેડી? 0 0. હવે 1 હારે 1 6 6, 1 7 7, 1 1 1, 9 હારે 1 0 આવશે. 6 9 54 નો ચોકડો વધી પડી 5, 7 9 63, 63 ને 5 કેટલા થશે? 68, 68 નો 8 વધી પડી 6, 9 1 9, 9 ને 1 10 ને 5 15 વત્તા હવે 6 હારે 6 6 36 નો ચોકડો વધી પડી 3, 6 7 42, 43 ચુમ્માલીસ 45, 45 નો 5 વધી પડી 4, 6 1 6, 6 4 કેટલા થશે? 10, 6 5 ને 4 9, 6 ને 8 14 નો ચોકડો વધી પડી 1, 7 ને 1 8 9 10, 10 ને 4 14 નો ચોકડો વધી પડી 1, કેટલા આવ્યા?
3400, મતલબ 34,496 ભાગ્યા શું આવશે? 3. ઓકે, ચલો હવે માની લો કે આ બેનો ભાગાકાર કરીએ. ઓકે, ભાગાકાર કેટલો આવશે એની વાત કરીએ. ચલો અહીંયા આપણે અહીંયા જ કરી નાખીએ. 3400 ને મતલબ 34,496 ભાગ્યા 3, 3 એકા 3, 0, 4 ને નીચે ઉતારો, 3 એકા 3, 4 ને નીચે ઉતારો, 3 ચોક 12, 2 વૈધા, 9 ને નીચે ઉતારો, 3 9 27, 2 વૈધા, 3 અઠુ 24, કેટલા વૈધા? 2. હવે જો આને પોઈન્ટમાં મૂકવા હોય તો ભલે, અપૂર્ણાંકમાં રાખવા હોય તો ભલે. અપૂર્ણાંકમાં રાખવા હોય તો છેદમાં 3 ના 3 જ રાખવાના, બીજું કઈ નહીં. આ બે જે હોય એને ઉપર મૂકી દેવાના અને આ જે સંખ્યા આવી કેટલી આવી? 11,498 અપૂર્ણાંકમાં મૂકી દેવાના. આ રીતે જવાબ આવે છે કે પોઈન્ટમાં આવે છે? આવે છે ને? ઓકે, ચલો અહીંયા આવશે મીટર, સોરી સેન્ટીમીટર નો ઘન. રેડી? જોઈ લેજો દાખલો, કોઈ વાંધો નથી ને? હવે એના પછીનો દાખલો આવે. ઓકે, ચલો આ દાખલો તમને સમજાઈ ગયો હશે, હું ભૂસી નાખું છું એટલે આપણે ઓલામાં ગુણાકારમાં વાંધો ન આવે. એક કામ કરી ભલે રહ્યું. ઓકે, તમારે લખવાનું લખી લેજો. ચલો હવે આપણે અહીંયા ગોળાનું ઘનફળ એટલે પેલા વ્યાસ આપ્યો છે, એના ઉપરથી ત્રિજ્યા ગોતી હોય તો શું આવશે? 0.21 ભાગ્યા 2, એનો મતલબ અહીંયા 200 આવશે ને, 21 ભાગ્યા 200. કેમ આવ્યા ખબર પડી? પોઈન્ટ કાઢ્યા 0.21 ના, એટલે નીચે 100 આવે, 100 ગુણ્યા 2 એટલે 200 આવી ગયા. હવે માની લો આપણે ગોળાનું ઘનફળ આપણે ગોતવું છે, તો અહીં લખીએ ગોળાનું ઘનફળ બરાબર 4/3 પાય આર નો ઘન. ચલો 4/3 એમને પાયની કિંમત 22 ના છેદમાં 7 આવશે અને આર એટલે શું આવે? 21 ભાગ્યા 200 ગુણ્યા 21 ભાગ્યા 200 ગુણ્યા 21 ભાગ્યા 200. હવે છેદ ઉડાડવા ધ્યાન રાખો, 7 તેરી 21 અને 3 3 ગયા. ઓકે, હવે બે વડાના ભાગ હાલે, 2 દુ 4 અને 100 દુ 200, 100 દુ 200. રેડી? હજી બે વડે ભાગ હાલે. હવે 100 દુ 200 અને 11 દુ 22. ઉપર શું હોય? 11 ગુણ્યા 21 ગુણ્યા 21. નીચે આવ્યા 100 ત્રણ વાર એટલે કે 6 મીંડા. સમજાણું? હવે અહીંયા આપણે શું કરવાનું? ગુણાકાર. ઓકે, ચલો હવે આ ભૂસી નાખું છું, લખાઈ ગયો છે ને? ચલો હવે ગુણાકાર કરી 21 ગુણ્યા 21 એટલે 21 નો વર્ગ તો 441 થાય. ઓકે, 441 ગુણ્યા 11 કરી નાખી. ચલો 0 1 4 4 1 4 4 1 4 ને 1 5, 4 ને 4 8 4, કેટલા આવ્યા? 4851. આવો જવાબ આવે છે. હવે શું કરવાનું સાંભળો, હજી જવાબ ન થયો, મને ખબર તમે ડાયરેક્ટ ના પાડશો. હવે જો હવે અહીંયા નીચે 6 આંકડા છે તો અહીંયા 4 જ મળે, તો 2 0 આગળ લગાડી પોઈન્ટ લગાડી દો. હવે આવો જવાબ આવે છે. આ છે આપણો મીટરનો ઘન. સમજાણું? ઓકે, ચલો હવે અહીંયા તમારો દાખલા નંબર બીજો પૂરો. હવે દાખલા નંબર આપણે ત્રીજો જોઈએ. ચલો ચલો આ લખી લેજો. દાખલા નંબર ત્રીજામાં શું કે છે એની આપણે વાત કરીએ.
ચલો, હવે તમને રકમમાં શું કીધું છે સૌથી પહેલા? તો તમને એક ધાતુના ગોળાનો વ્યાસ આપ્યો છે. તો વ્યાસ છે 4.2, દાખલા નંબર 3. હવે વ્યાસ તમને આપેલો છે 4.2 સેન્ટીમીટર. ઓકે, ચલો હવે ભૂસી નાખું છું. હવે 4.2 સેન્ટીમીટર આપ્યો છે, તો હવે શું કરવાનું? સૌથી પહેલા આપણે ત્રિજ્યા એટલે આર ગોતવાનું. 4.2 ભાગ્યા 2 એટલે શું આવશે? 2.1. ઓકે, સેન્ટીમીટર સેન્ટીમીટર. હવે ગોતવાનું શું છે? તો જો તેના દ્રવ્યની ઘનતા 8.9 ગ્રામ સેન્ટીમીટર હોય તો તેનું દળ કેટલું થાય? તો આપણે આનો આન્સર છેલ્લે લખશું. પહેલા આપણે શું કરશું? એનું ઘનફળ ગોતી લે. તો અહીંયા લખીએ કે ગોળાનું ઘનફળ બરાબર શું આવશે? 4/3 પાય આર નો ઘન. મતલબ 4/3 એમના પાય ની કિંમત 22 ના છેદમાં 7 અને આ આવશે 21 ના છેદમાં 10, 21 ના છેદમાં 10 અને 21 ના છેદમાં 10. સમજાણો? પોઈન્ટ મેં કાઢી નાખ્યો. હવે 7 તેરી 21 અને 3 3 વહી ગયા. ઓકે, હવે વધ્યું શું? તો આપણે હતું એ જ રીતે 22 ચોક 88 અને 21 નો 481, 441. તો 441 ગુણ્યા 88 કરી નાખો. 0 8 1 8, 8 ચોક 32 નો બગડો વધી પડી 3, 8 ચોક 32, 32 ને 3 કેટલા થશે? 35. 8 1 8, 8 ચોક 32 નો બગડો વધી પડી 3, 8 ચોક 32, 32 ને 3 35, 8 8 ને 2 10 ની 0 વધી 1, અહીંયા આવશે 8, અહીંયા આવશે 8 અને અહીંયા આવશે 3. એનો મતલબ જવાબ આવ્યો 3808, છેદમાં આવ્યા 1000. ઓકે, હવે જો સાંભળો, હજી જવાબ ન થાય. હવે તમને શું કીધું હતું કે આ જે જવાબ આવ્યો છે એને તમારે શું કીધું? 8.9 ગ્રામ સેન્ટીમીટર નો સ્ક્વેર હોય એનું વજન, તો એનું દળ કેટલું થાય? તો આપણે અહીં લખવાનું ગોળાનું દળ બરાબર શું કરવાનું? આ તમને જવાબ શું આવ્યો? જો 38,808, અહીં લખીએ આપણે 38,808 ભાગ્યા શું આવશે? 1000 ગુણ્યા તમને કેટલું આપ્યું હતું? તો 8.9, એટલે કે એના પોઈન્ટ કાઢો એટલે કેટલા આવે? 10 આવે નીચે. હવે બીજું કઈ નથી કરવાનું. હવે પાછો ગુણાકાર જ થયો આપણે, આમાં ગુણાકાર તમારે વધી જશે. ઓકે, બીજું કઈ નહીં. ચલો ગુણાકાર કરીએ. 3 38,808 ગુણ્યા 89. ચલો 0 અઠ્યો અઠ્યો 64 નો ચોકડો વધી પડી 6, 6 ના 6, અઠ્યો અઠ્યો 64 નો ચોકડો વધી પડી 6, અઠ્યો અઠ્યો 64, 64 ને 6 70 નો 0 વધી પડી 7, 8 તેરી 24, 24 ને 6 31, મતલબ 7 31 થશે, તો 31 ના 31 વત્તા 8 9 72 નો બગડો વધી પડી 7, 7 ના 7, 8 9 72, 72 નો બગડો વધી પડી 7, 8 8 સોરી 8 9 72, 72 ના 7 કેટલા થાય? તો 79 નો નવડો વધી પડી 7, 8 9 તેરી 27, 27 ને 3 30 ને 4 34.
હવે 2, 7 ને 4 11 નો એકડો વધી 1, 6 ને 1 7, 8 9, અહીંયા આવશે 7 ને 4, સોરી 9 ને 1 10 ને 3 13 નો તગડો વધી 1, અહીંયા કેટલા આવ્યા? 5, અહીંયા આવ્યા 4, અહીંયા આવ્યા 3. એનો મતલબ તમારો જવાબ આવ્યો 34 53 912. નીચે હતા 3 આંકડે પોઈન્ટ એટલે એકમ દશક ને શું, એટલે પોઈન્ટ લગાડી દેવાના. જવાબ આવે છે શું? 3453.912. ચેક કરી લેજો. ઓકે, ચલો એક જ મિનિટ હો, આમાં કઈ મિસ્ટેક ગુણાકારમાં નથી. 3453.912 રેડી, આન્સર આવી જાય છે. જો સાંભળો, 912 આવ્યા છે ને, આ પોઈન્ટમાં ફેરફાર કરી શકો તમે, પણ આ જવાબ એ સાચો જ પડે, ખોટો ન પડે. ઓકે, ચલો હવે આના પછી દાખલા નંબર ચોથો જોઈએ. આ લખાઈ ગયો બધાને? ઓકે, હવે ચોથો દાખલો જોઈએ. ચલો ચલો દાખલા નંબર ચોથામાં શું કે છે એની વાત કરીએ આપણે. જો હવે ચોથા દાખલામાં કીધું છે કે જો ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય તો પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રનું ઘનફળ શોધો. ચલો હવે આપણે માની લો કે ધારો કે દાખલા નંબર ચોથો, આપણે કોનો વ્યાસ ધારશું? તો આપણે પૃથ્વીનો વ્યાસ ધારીએ અને ચંદ્રનો વ્યાસ ધારીએ. હવે ચંદ્રનો વ્યાસ કેવો છે? તો અંદર કીધેલું છે, જો સાંભળ્યો, ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસથી ચોથા ભાગનો છે. તો અહીંયા આપણે ધારીએ, ધારો કે પૃથ્વીનો વ્યાસ 4 છે, હવે ચોથા ભાગનો છે, એનો મતલબ ચંદ્રનો વ્યાસ કેટલો થાય? તો આના કરતા ચોથો ભાગ એટલે 1 થાય. હવે તમારે શું ગોતવાનું છે? તો આપણે છે ને બેયનું ઘનફળ એટલે કે હા ઘનફળનો ગુણોત્તર ગોતવાનો છે. અહીં લખીએ ઘનફળનો ગુણોત્તર બરાબર. હવે તમને ખબર છે કે સૌથી મોટું એટલે કે નીચે આવશે, એટલે શું આવશે અહીંયા? પૃથ્વીનું ઘનફળ. અહીં લખવાનું પૃથ્વીનું ઘનફળ, ઉપર શું આવશે? ચંદ્રનું ઘનફળ. હવે તમે વસ્તુ વિચારો, બે નું ઘનફળ એટલે બે તો ગોળ જ આવે. બે નું સૂત્ર શું આવે? 4/3 પાઈ આર નો ઘન. અહીંયા આવે 4/3 પાઈ આર નો ઘન. ફેર એટલો જ છે કે બે ની ત્રિજ્યા અલગ અલગ છે, તો આને આપણે R1 ને આને આપણે R2 કહીએ. હજી આપણી પાસે ત્રિજ્યા તો છે નહીં, તો પેલા આપણે R1 ગોતવા પડશે. તો શું આવશે? 4 ભાગ્યા 2 એટલે 2 આવ્યા. હવે R2 ગોતવા પડશે, 1 ભાગ્યા 2 એટલે 0.5 આવે, અથવા 1/2 તમે જે કયો એ. હવે માની લ્યો કે સૌથી પહેલા આ 4/3 ને પાય બધું નીકળી જ જશે. ઓકે, હવે માની લો કે એમનેમ રાખવું હોય તો રાખી શકો. આનો જવાબ આવશે 2 નો ઘન, અને આનો જવાબ શું આવશે? 1 ના છેદમાં 2 નો ઘન. 2 નો ઘન કેટલો થાય? 8.
2 દુ 4, 4 દુ 8. હવે આનો તમે આ જે છેદનો છેદ છે ને એ અંશમાં છે. ઓકે, એનો મતલબ કે આપણે આ 1 ના છેદમાં કેટલા આવશે? 1 ના છેદમાં 8 આવશે. એ ઉપર વહી જાય, શું થાય? 8 ગુણ્યા 8 એટલે કેટલા આવશે? 64 એનો આન્સર આવશે. સમજાણું? અને નીચે કઈ નો એટલે 1 ગણાય ને, તો 64 ભાગ્યા 1 એટલે એનો ગુણોત્તર શું આવે? 64 જેમ 1. ખબર પડી? આ રીતે એનો જવાબ આવશે. હવે અહીંયા તમારો દાખલા નંબર ચોથો પૂરો. હવે દાખલા નંબર પાંચમો જોઈએ. એની પ્રોબ્લેમ દાખલામાં કોઈ વાંધો નથી ને? હોય તો પૂછી શકો છો, કાંઈ પણ ન સમજાતું હોય તો. ચલો હવે એના પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર 5. ચલો દાખલા નંબર 5 માં શું કહે છે એની વાત કરીએ. હવે એમાં એમ કીધું છે કે 10.5 સેમી વ્યાસવાળા અર્ધ ગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાય? ઓકે, ચલો હવે આ પૂછી નાખું છું. હવે આપણે દાખલા નંબર 5 જોઈએ. ચલો દાખલા નંબર 5 માં શું કહે છે? હવે એમ કીધું છે વ્યાસ આપ્યો છે તમને 10.5 સેમી. હવે તમારે એની ત્રિજ્યા ગોતવાની, તો 10.5 હોય એના ભાગ્યા તમારે 2 કરો, આપણે પોઈન્ટ કાઢો એટલે નીચે શું આવે? 20, એટલે કે 10 આવે. હવે આને 5 ચોક 20 અને 21 પંચો 105, એટલે 21 ભાગ્યા 4 આવે. હવે તમારે ગોતવાનું શું છે? તો આપણને કીધું છે કે અર્ધ ગોળાકારમાં કેટલા લીટર દૂધ સમાય. તો અહીં લખવાનું અર્ધ ગોળાનું ઘનફળ, અહીં લખવાનું અર્ધ ગોળાનું ઘનફળ બરાબર શું આવશે? 2/3 પાય આર નો ઘન. 2/3 એમના પાયની કિંમત 22 ના છેદમાં 7 આવશે. આર એટલે શું આવે? 21 ભાગ્યા 4 ગુણ્યા 21 ભાગ્યા 4 ગુણ્યા 21 ભાગ્યા 4. 7 તેરી 21, 3 3 ગયા, 2 દુ 4 અને 11 દુ 22. રેડી? એટલે ઉપર શું વધ્યા? 11 ગુણ્યા 21 ગુણ્યા 21 છેદમાં વધ્યા 4 ગુણ્યા 4. ઓકે, હવે 21 નો વર્ગ તો હમણાં ખબર હતી, 441 ગુણ્યા 11, 0 1 4 4, 1 એકા 1, 4 એકા 4, 1 4 એકા 4, 5 8 અને આવશે 4, નીચે આવશે 16. તો 4851 છેદમાં આવશે ચોકો ચોકો 16. હવે તમને શું કીધું હતું કે તમારે એને લીટરમાં ફેરવવાના છે. હવે જો લીટરમાં ફેરવવાના આવે તો સૌથી પહેલું કામ શું કરવાનું છે આપણે? ચલો આપણે ગુણાકારમાં કઈ મિસ્ટેક નથી થતી ને? હવે તમને 105 અહીં આપણે છેદ ઉડાડ નાખ્યા છે ને. ઓકે, હવે માની લો કે આપણે આને લીટરમાં ફેરવવું છે, તો લીટરમાં ફેરવવું હોય તો કેટલા વડે ગુણવા પડશે? તો આપણે 1000 વડે ભાગવા પડશે, કેમ કે સેન્ટીમીટર છે ને, કે નહીં ભાગવા પડે. તો આપણે માની લો કે આ પેલા બે નો ભાગાકાર કરવો હોય તોય કરી શકો, અથવા પેલા 1000 વડે ભાગવો હોય તોય ભાગી શકો. કે ગુણવા પડશે 1000 વડે. શું આપ્યું છે? સેન્ટીમીટર નો ઘન આપ્યો છે ને આપણને? હા, સેન્ટીમીટર નો ઘન આપ્યો છે. તો આપણે શું કરવું પડશે? જે કઈ જવાબ આવે એને આપણે લીટરમાં ફેરવવા માટે 1000 વડે ભાગી નાખો, તોય તમને જવાબ મળી જશે. તો માની લો 4851 ભાગ્યા પેલા 3 કરી, 3 એકા 3, કેટલા વધ્યા? એક વધ્યા, 3 6 18, 5 ને નીચે ઉતારો, 3 એકા 3, 2 વધ્યા, 3 સતુ 21. એનો મતલબ કેટલા આવ્યા? 16 17. ઓકે, હવે 16 17 આવ્યા છે. હવે એની નીચે 1000 છે, એટલે કે છેલ્લે પોઈન્ટ લાગે એટલે 1.617 આવે. આવે છે આન્સર? નથી આવતો. ઓકે, ચલો ચેક કરી લઈએ આપણે, કઈ મિસ્ટેક નથી ને? શું? એટલે હા, 16 આવે કા, એ તો ભૂલી ગયો, જલ્દીમાં મિસ્ટેક થઈ ગઈ. 3 નો આપણે 16 આવે, નીચે 16 હતા ને, 4851 ભાગ્યા 16, ફરીથી કરી નાખી, ભાગ્યા 16, 16 તેરી 48, 0. હવે બે એક આંકડા મૂકો એટલે ઉપર એક 0 લાગે, 16 તેરી 48. હવે કેટલા વધ્યા? 3 વધ્યા, પોઈન્ટ મૂકી 0 નીચે ઉતારો, 16 એકા 16, કેટલા વધ્યા? 14, 0 નીચે ઉતારો. માની લો કે 16 ના ઘડિયામાં 16 એકા 16 દુ 32, 16 તેરી 48, 16 ચોક 64, 16 પંચુ 80, 16 છ 96, 16 સત્તુ 112, 16 અઠુ 128, 16 નવ 144, 16 સત્તુ 128 ભાગ આવશે ને. હવે કેટલા વધ્યા? તો 12 વધ્યા. ઓકે, હજી 0 આપણે નીચે ઉતારી શકીએ. ઓકે, 16 છ 96, 16 સત્તુ 112, 16 અઠુ 128 આવે ને? હા, એ મિસ્ટેક થઈ ગઈ, 16 અઠુ આવશે. હવે અહીંયા આવશે 16 સત્તુ 112. ઓકે, અહીં કેટલા વધ્યા? 8 વધ્યા. હવે આપણે આટલા પોઈન્ટ રાખીએ. હવે એને માની લો 3 આંકડે પોઈન્ટ હજી લગાડવા પડશે, તો આપણો જવાબ આટલો આવ્યો 303.87. ઓકે, હજી માની લો 3 આંકડે પોઈન્ટ લગાડો તો શું થઈ જાય? આ 303 એ પાછળ હોય છે, તો એનો મતલબ 0.303 187. પછી પોઈન્ટ પછીના આંકડામાં તમે ફેરફાર કરી શકો. ઓકે, ચલો આ આન્સર આવી ગયો છે. આપણે થોડીક મિસ્ટેક હતી એટલા માટે આપણે ચેન્જ નથી કરવું, 16 વડે એને ભાગવાના હતા અને 3 વડે ભગાઈ ગયા. ઓકે, હવે દાખલા નંબર 5 અહીંયા પૂરો, દાખલા નંબર 6 આપણે આગળ જોઈશું. ઓકે.